तो कैसे हैं आप लोग?
તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. કેમ છો બધા? આજે મારે બનાવવાનું હતું સાયબર સિક્યોરિટી ઉપર ડ્રોઈંગ. મેં કીધું ભેગું ભેગું બ્લોગ ઉતારી લઉં. કાલે સોમવાર છે, કાલે ડ્રોઈંગ દેવાનું છે. અત્યારે આ બધું લઈને બેઠો હતો, મારી સામગ્રી ડ્રોઈંગની, અને રાધા કૃષ્ણના દર્શન કરી લ્યો. હવે બેસીશ ડ્રોઈંગ કરવા અને જેમ જેમ ડ્રોઈંગ આગળ વધશે એમ તમને દેખાડતો જઈશ કેવી સાયબર સિક્યોરિટી ઉપર ડ્રોઈંગ કરવાની છે. હું તમને દેખાડતો જઈશ કેવી રીતે થાય છે.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
તો ડ્રોઈંગ કરતાં કરતાં એક કામ આવી ગયું, તો આવી ગયો હું શક્તિમાના મંદિરે. અને આ બાજુ ધનાળામાં ગરબા પધરાવવામાં નથી આવતા. અહીંયા શક્તિમાના મંદિરે બધાએ ગરબા રાખી દે છે. હું તમને દેખાડું ગરબા રાખેલા છે. અરે અમુક અહીંયા રાખ્યા છે. આ બહુ લાગે છે જૂનો છે પોરનો ગરબો, પણ આ હમણાંના છે. ઓલી બાજુ કેટલાક રાખેલા છે. ડ્રોઈંગ અડધી કમ્પ્લીટ થઈ છે, અડધી હજુ કરવાની છે. અને હું ઘરે જઈને તમને દેખાડું ડ્રોઈંગ કેટલે પહોંચી. અત્યારે અહીંયા શક્તિમાન મંદિરે કામ કરવા આવ્યો હતો, ગરબાનું દેખાડવું હતું તો દેખાડી દીધું. તો ચાર વાગ્યાથી ઉઠીને હું ડ્રોઈંગ કરું છું. કાલ રાતના દસ વાગ્યા સુધી આ અને આ કમ્પ્લીટ કર્યું. આ ડ્રોઈંગને આ આ બે કમ્પ્લીટ કર્યા પાછળ સૂઈ ગયો હતો અને આજ સવારના ઉઠ્યો ને અત્યારે હવે આટલું કમ્પ્લીટ કર્યું છે. આ અત્યારે કમ્પ્લીટ થઈ ગયું છે. આનમાં ખાલી આનમાં જ આઉટલાઇન કરવાની બાકી છે અને અહીંયા બેકગ્રાઉન્ડમાં કલર કરવાનું બાકી છે અને અહીંયા જે કંઈ પણ જે કંઈ પણ લખવાનું છે, સૂચના કે કંઈ પણ, એ બધું લખવાનું બાકી છે. બીજું તો બધું કમ્પ્લીટલી થઈ ગયું છે.
ઓકે.
હવે નાહી ધોઈને તૈયાર થઈ અને પછી વળી પાછો એમાં બેસીશ ને આજને આજ કોલેજે દેવાનું છે. તો હું પૂરું કમ્પ્લીટ કરીને જો તમને દેખાડી શકીશ તો દેખાડીશ, નકર સાઈડમાં ફોટો નાખી દઈશ, તમે જોઈ લેજો. આ પૂરી ડ્રોઈંગમાં તમને કયો પાર્ટ બહુ મસ્ત લાગે છે એ કોમેન્ટ કરજો.
પર્સનલી તો મેં આનમાં બહુ મહેનત કરી છે, તો મને પર્સનલી આ ગમે. અને આ બધું ઉતાવળ ઉતાવળમાં જલ્દી જલ્દીમાં કર્યું છે સાઈડમાં, કેમ કે ટાઈમ આપણી આગળ હતો ઓછો ને આપણે પ્રોજેક્ટ લઈ લીધો તો બહુ મોટો. હવે નાહી ધોઈ અને તૈયાર થઈને પછી તમને મળું. તો આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે ને અત્યારે ડ્રોઈંગ પૂરી કરી. આ કંઈક ડ્રોઈંગ છે, એમાં ફિક્સેડ સ્પ્રે મારી દીધો છે, કારણ કે આ આમાં મહેનત બહુ લાગી છે. આમ જરાક હાથ લાગે છે ને તો હાથ કારા કારા થઈ જાય છે. તો આપણે આ શું મોડીને લઈ જવાનું છે આવી રીતે વારીને, તો બગડે નહીં બીજી ડ્રોઈંગ. એના માટે ફિક્સેડ સ્પ્રે મારી દીધો જેથી કરીને આ બગડે નહીં. તો કહેજો કેવી બની છે ડ્રોઈંગ. અને રાધા કૃષ્ણના દર્શન કરી લો. દીવાબત્તી થઈ ગયા છે ને હવે નીકળશું કોલેજ માટે. અને આ તમે જોઈ શકો છો, કોલેજથી આવીને આ બધી વસ્તુ ઠેકાણે રાખવાની છે ડબ્બામાં ભરી ભરીને. તો હવે કોલેજમાં મળી જો કંઈક હશે તો, નકર પછી કોલેજથી આવીને ઘરે પાછું કંઈક હશે તો મળીશ. કોલેજથી વળી આવ્યો અને અત્યારે વાગે છે પાંચ ને એકાવન અને આજે છે શરદ પૂર્ણિમા. શરદ પૂર્ણિમાના દિવસે હું પહેલી વખત આજ રાધા કૃષ્ણનું રાસનું એમ કે પ્રસંગ બનાવું છું. રાધા કૃષ્ણ આજ શરદ પૂર્ણિમાના દિવસે રાસ રમે. અહીંયા આવશે બે મીણબત્તી, બધું થઈ ગયું છે. ગોપીઓ બેહાડી દીધા છે રાધા કૃષ્ણને. વ્હાઈટ અને બ્લુ કલરના કપડાં પહેરાવી દીધા છે. આ પથારો પડ્યો છે, પથારો રાખવાનો છે. રાધા કૃષ્ણના નવા કપડાં છે જેના આમાં ફોટોશૂટ કરવાનું બાકી છે. અને અત્યારે મેં કીધું આમાંથી બે અગરબત્તી મીણબત્તી છે, જે મીણબત્તી અહીંયા રાખીશ. તો અત્યારે હવે હું નાહી ધોઈને તૈયાર થઈ ગયો છું. આજ છે બીજો દિવસ. કાલે આપણે ડેકોરેશન કર્યું હતું પૂનમનું, નાનું મોટું, બહુ વધારે કંઈ હતું નહીં, કર્યું નહોતું, પણ નાનું મોટું કર્યું હતું. તો અહીંયા બે દિવસ પૂનમનું કહેતા હતા, આજે છે, અમુક કહેતા હતા કાલે છે, એવી રીતે. તો આપણે બે દિવસ ડેકોરેશન રાખ્યું હતું. અને હવે પૂજા પૂજા કરીશ અને આજથી ભગવદ્ ગીતા વાંચવાની ચાલુ કરવી છે. આ ભગવદ્ ગીતા છે, તો આજથી આપણે ભગવદ્ ગીતા વાંચવાનું ચાલુ કરી દઈશું. ને હવે પૂજા પાઠ કરી લઉં અને ભગવદ્ ગીતા વાંચી લઉં, પછી તમને મળું.
દિવસો પછી અત્યારે હવે આપણે ભેગા થયા બધા. ઘરમાં હાલતું હતું કલર કામ, સફાઈ કામ અને દિવાળી કામ હજુ હાલે જ છે, પણ મેં કીધું અપડેટ દઈ દઉં અને વ્લોગ એન્ડ કરવો છે આજ, તો વ્લોગ એન્ડ થઈ જાય. અત્યારે આ મારા રૂમની હાલત તમે જોઈ શકો છો. આ મારો રૂમની હાલત છે, હજુ વસ્તુ ગોઠવાય જ છે બધી. કલર કામ પૂરું કમ્પ્લીટ થઈ ગયું છે, આ મંદિર કમ્પ્લીટ થઈ ગયું છે, આ વસ્તુ ગોઠવાઈ ગઈ છે, મારે ડ્રોઈંગની વસ્તુ ગોઠવવાની છે અને બીજી થોડી ઘણી વસ્તુ જે આડી હવરી પડી છે, આ બધો સામાન બધો ગોઠવવાનો એ બધું કરતો હતો ને તમને એકવાર મેં કીધું દેખાડી દઉં, તમે જોઈ લો. આ બધું છે અત્યારે આવો પથારો, આ બધો પથારો ગોઠવવાનો છે. હવે આગળ જો મળીશ તો ભલે, નકર પછી સીધા વ્લોગની એન્ડિંગ. તો ઘરની સાફ સફાઈ થઈ ગઈ છે, મારા રૂમની સાફ સફાઈ થઈ ગઈ છે, બધું ગોઠવાઈ ગયું છે ને બધું સાફ થઈ ગયું છે. અને હવે હવે હું તમને મળીશ નવા બ્લોગમાં. તો આ બ્લોગ જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે ને હર હર મહાદેવ. ફરી પાછા મળશું કંઈક અલગ બ્લોગમાં, જેમાં કંઈક અલગ વસ્તુ તમને દેખાડશું, જેમાં તમને મજા આવે. અને ડેલી બ્લોગિંગ નથી કરી શકતો એનું કારણ છે કેમ કે ઘરમાં કામ હોય અને અમુક જગ્યાએ કાંઈ કોન્ટેન્ટ હોતો નથી આખા દિવસનો, તો પછી ડેલી બ્લોગિંગનો કાંઈ અર્થ નથી, તમે જોઈને કંટાળી જશો. એટલે હું ડેલી બ્લોગિંગ તો હવે નહીં કરું, પણ આમ ક્યારેક ક્યારેક જો કાંઈક પણ એવું હશે સારું જોવા જેવું તો તમને દેખાડીશ, તો વ્લોગ ઉતારીશ. તો મળશું પાછા બીજા વ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ.